નમસ્કાર મિત્રો, હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. મિત્રો, આપણને ખ્યાલ છે કે શિક્ષણ સહાયક ભરતી 2024ની પ્રક્રિયા ચાલી રહી છે. એની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રક્રિયા છે એ ધોરણ 11 અને ધોરણ 12 માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી છે અને 9-10ની પ્રક્રિયા હવે ભવિષ્યની અંદર થવાની છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે તબક્કો છે, એ ડીવીનો જે તબક્કો છે એ મિત્રો પૂર્ણ થઈ ગયેલો છે અને આના જેટલા પણ ક્વેરીવાળા ફોર્મ હોય છે, માત્ર ને માત્ર ક્વેરીવાળા ફોર્મ, બધા ફોર્મ એ ગાંધીનગર જતા નથી. માત્ર જે ક્વેરીવાળા ફોર્મ છે એ ક્વેરીવાળા ફોર્મ છે હવે ગાંધીનગર મોકલાવી દીધા હશે અથવા તો એની કંઈક 7 તારીખ જેવી આપી હતી લાસ્ટ ડેટ, ત્યાં સુધીમાં મોકલવાના રહેશે અને ક્વેરી સોલ્વ થયા બાદ આપણું ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો આવવાનું છે. તો અહીંયા સુધીની જે પ્રોસેસ છે એ એફએમએલ આવશે. ત્યારબાદ આપણને ખ્યાલ છે કે જેટલા પણ લોકોનો એફએમએલની અંદર સમાવેશ થતો હોય છે એ દરેકે દરેક વ્યક્તિઓને શાળા પસંદગીનો તક આપવામાં આવે છે. શાળા પસંદગીની તક કઈ રીતે આપવામાં આવે છે તો એની પણ આપણે વાત કરીએ મિત્રો, થોડી ઘણી ચર્ચા. તો શાળા પસંદગીની અંદર સૌપ્રથમ તો જનરલ કેટેગરીની જ શાળાઓ માત્ર આપણને શાળા પસંદગી માટે આપવામાં આવે છે. ધારો કે અંદાજિત આપણને 4 દિવસ આપે છે, તો 4 દિવસ સુધી માત્ર ને માત્ર ઓપન કેટેગરીની જેટલી જગ્યાઓ હોય છે એ ઓપન જગ્યાઓ ઉપર આપણને શાળા પસંદગીની તક આપવામાં આવે છે. આ પ્રોસેસ પૂર્ણ થયા બાદ જેટલું પણ કટ ઓફ ઓપનનું રહે છે તે બાદ બાકી રહેલું જેટલા પણ ઉમેદવાર છે એ લોકોને ફરીથી પોર્ટલ ઉપર આવે છે તારીખ નવી કે ભાઈ બીજા 3 કે 4 દિવસની અંદર માત્ર ને માત્ર કેટેગરીવાળી જગ્યા ઉપર એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ જેટલી પણ કેટેગરી છે એ બધાની એક સાથે જ તમામની જે શાળા પસંદગી છે આવે છે. ટૂંકમાં શાળા પસંદગીના પણ આપણી પાસે 2 રાઉન્ડ હશે. એક માત્ર ઓપનની જગ્યાઓની પસંદગી આવશે, એ પૂરી થઈ ગયા બાદ જેટલી પણ કેટેગરીની જગ્યાઓ છે એના માટે આપણને શાળા પસંદગીનો તબક્કો આવશે. તો આ પણ થોડીક પ્રક્રિયા જોવા જઈએ તો દસેક દિવસનો સમયગાળો લઈ લે એવી છે, 10-12 દિવસ. ઓકે, તો આ તો સમજી ગયા કે ભાઈ પ્રોસેસ છે કે શાળા પસંદગી થાય, ત્યાર પછી શાળા ફાળવણી થાય, શાળા ફાળવણીનો જે આપણને નિમણૂક હુકમ લેવા બોલાવે છે, બરાબર છે. તો આ જે તબક્કો છે એની અંદર આપણે આવીશું કે નહીં એ આપણને મેરિટનો અંદાજો લગાવવાથી ખ્યાલ આવી શકે છે. આપણી પાસે મિત્રો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયેલું છે, પીએમએલ આપણી પાસે છે, અથવા તો જનરલ મેરિટ લિસ્ટ આપણને ખ્યાલ છે કે જનરલ મેરિટ લિસ્ટ આપણી પાસે આવેલું છે. ત્યાર પછી ડીવી લિસ્ટ પણ આપણી પાસે છે. તો તમે જનરલ મેરિટ લિસ્ટ અથવા તો ડીવી લિસ્ટ બંનેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરી અથવા તો ડીવી લિસ્ટનો ઉપયોગ કરો તો પણ ચાલશે. ડીવી લિસ્ટનો ઉપયોગ કરી અને આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે મેરિટ ક્યાં સુધી અટકવાનું રહી શકે છે અથવા તો તમારો નંબર આવશે કે નહીં. તો કેટલાક લોકોના મેસેજ પણ આવે છે, ફોન કોલ્સ પણ આવે છે કે સર, આપણે અંદાજો કઈ રીતે લગાવી શકીએ છીએ? તો એ બાબતે થોડી ઘણી ચર્ચા આપણે કેટલાક આંકડાઓ લઈ અને અંદાજો કઈ રીતે નીકળી શકે એ બાબતની ચર્ચા મિત્રો આપણે કરવાના છીએ. તો અમુક લોકો એવું હશે કે સરકારીની અંદર ચાન્સ હશે, સારું મેરિટ હશે તો એ લોકોને તો ઇઝી છે ગણવામાં, કારણ કે અમને પહેલાં તબક્કામાં જ આવી જવાનું છે. પરંતુ જે લોકો ગ્રાન્ટેડમાં જવાના છે અથવા ગ્રાન્ટેડમાં ચાન્સ છે એ લોકોને શું કરવું પડશે? તો સરકારીના તમામે તમામ કેટેગરીના ઉમેદવારોને લાગવાના ચાન્સ કેટલા છે અને ત્યાર પછી બાકી રહેલી જગ્યાઓ ગ્રાન્ટેડમાં કઈ કઈ સુધી રહી શકે છે એ દરેકનું મિત્રો એનાલિસિસ કર્યા બાદ જ ગ્રાન્ટેડવાળાને ખ્યાલ આવશે. એમાં પણ કેટલાક ફેક્ટર હોય છે, પીએચનો ફેક્ટર છે, ત્યાર પછી છે મહિલા અનામત છે, આ બધી બાબતો થોડી ઘણી રહેવાની છે અને કેટલુંક લક ફેક્ટર પણ રહેશે, કારણ કે ચાલુ જોબવાળા જેટલા પણ લોકો છે એ તમને જ્યાં સુધી શાળા પસંદગી નહીં આવે ત્યાં સુધી આપણને ખ્યાલ આવશે નહીં. તો ચાલુ જોબવાળા હોય, કેટલીક મહિલા ઉમેદવાર હોય કે જે પોતાના જિલ્લામાં જ મળે તો જ લેવા માટે ઈચ્છતી હોય, આંતરિયાળ વિસ્તારમાં જવા માગતા ના હોય, તો ઘણી બધી પોસિબિલિટીઝ છે. અથવા તો ગ્રાન્ટેડમાં એને સરકારીમાં લેવા માટે ઈચ્છતા હોય, તો ઘણા બધા ફેક્ટર હશે. એટલે અમુક એવું પણ નથી વિચારી લેવાનું કે આટલા સુધી મેળ પડવાનો છે, એના પછીના 10થી 12 નંબરના જે મેરિટ નંબર જે દૂર છે એ લોકોને પણ ચાન્સ લાગી શકે છે. ઓકે, એટલે જ્યાં સુધી તમારું ડીવી લિસ્ટમાં નામ છે, ડોક્યુમેન્ટ ચકાસણી થઈ ગઈ છે, ત્યાં સુધી આપણે આશા તો જીવંત રાખવાની જ છે કે ભાઈ આપણો મેળ પડી શકે છે. આગળ થઈને શું થાય એ ભવિષ્ય ઉપર છોડી દેવાનું છે. તો મિત્રો આજે થોડીક સંખ્યા લઈને આપણે જોઈ લઈએ કે તમે મેરિટનો અંદાજો કઈ રીતે લગાવી શકો છો. તો સૌપ્રથમ તો આપણે અહીંયા એક ડેમો તરીકે લીધેલું છે કે સરકારીની કોઈપણ એક વિષયની, કોઈ એક વિષય આપણે ધ્યાનમાં લીધેલો છે કે સરકારીની અંદર ધારો કે જનરલની અંદર કુલ 30 સીટ છે, ઈડબ્લ્યુએસમાં 5 છે, એસસીબીસીમાં 5 છે, એસસીમાં 5 છે અને એસટીની અંદર એક જગ્યા છે ધારો કે. તો 30 અને આ છે 15, એટલે 45, કુલ 46 જગ્યાઓ માટે આપણે એક ઉદાહરણ લીધેલું છે. અને આ જ રીતે ગ્રાન્ટેડની અંદર આપણે 40, 10, 10, 10, 10 એ રીતે ખાલી ઉદાહરણ માટે લીધેલું છે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો આપણી પાસે મિત્રો એક ડીવી લિસ્ટ અહીંયા આપેલું હશે.
આ ડીવી લિસ્ટની અંદર જે પણ ઉમેદવારો છે એ ક્રમમાં આપણને 1, 2, 3 એમ આપેલા જ છે, બરાબર છે? તો ક્રમમાં જ આપેલા છે. તો જ્યારે આપણે માત્ર સરકારીની વાત કરીએ છીએ, સરકારીની જ્યારે વાત કરતા હોય એ સમયે જનરલની અંદર ધારો કે 30 સીટો છે, તો આ 30એ 30 સીટો કઈ ગણવી? તો કોઈપણ કેટેગરીને ધ્યાનમાં લીધા વગર, શબ્દોને પકડજો મિત્રો, કોઈપણ કેટેગરીને ધ્યાનમાં લીધા વગર જેટલા પણ સૌપ્રથમ પહેલાં જે 30 લોકો છે એ પહેલાં 30 લોકો 30એ 30 એ જનરલ કેટેગરીમાં જ જવાના છે એવું તમારે માની લેવું. તો પહેલાં 30, પછી કોઈ એસસી હોય, એસટી હોય, ઓપન હોય, ઓબીસી હોય, એ બધા કેટેગરી કઈ છે ધ્યાનમાં લીધા વગર પહેલાં જે 30 છે એ જનરલ કેટેગરીના છે એમ જ માની લેવું. મહિલા અનામત આપણે એવું ધારી લઈએ છીએ કે 30માં જેટલી પણ મહિલા અનામત છે આવી ગઈ હશે. જો ના હોય તો આપણને ખબર છે છેલ્લેથી ધારો કે 30ની અંદર ધારો કે 5 મહિલા કઈ છે પણ 5 મહિલા નથી આવતી, 4 મહિલા આવે છે, તો છેલ્લો 30મા નંબરનો પુરુષ કેન્ડિડેટ હશે એને હટાવી લેવામાં આવશે અને 31 કે 32 કે 33 આ નંબરમાં જે પણ મહિલા હશે એને જનરલમાં કાઉન્ટ કરવામાં આવશે. ઓકે, તો મિત્રો પહેલાં 30ની ફાળવણી જનરલની અંદર થઈ ગઈ. હવે શું થયું? તો હવે આવ્યું આ કેટેગરીનો રાઉન્ડ. આ કેટેગરીમાં શું કરવાનું છે? તો કેટેગરીમાં 30 પછીના નંબર બાકી રહેશે. તો 30 પછી કયો આવે છે? 31. 31માં કઈ કેટેગરીનો છે? તો જે પણ કેટેગરીને હોય એ કેટેગરીની જગ્યા ભરાશે. ધારો કે એ એસસીનો હોય તો એસસીની એક સીટ ભરાઈ જશે અહીંયા. તો એસસીની હવે કેટલી વધી? 4. 32માં કયું છે? ઈડબ્લ્યુએસ. તો ઈડબ્લ્યુએસ હોય તો અહીંયા 5 ઈડબ્લ્યુએસમાં છે એટલે એક જગ્યા ઈડબ્લ્યુએસની ભરાઈ જવાની. હવે કેટલી બાકી રહેશે? 4. તો 31, 32, 33 એમ જેમ જેમ જ્યાં સુધી ઈડબ્લ્યુએસના 5, એસસીબીસીના 5, એસસીના 5 અને એસટીનો એક નહીં મળે ત્યાં સુધી સરકારીની જે શાળા એલોકેશન છે એ ચાલુ રહેશે. ઓકે, તો તમારે 31, 30 જનરલની ભરાયા પછી 31 નંબરથી જોવાની છે, જેટલી કેટેગરીની જગ્યા હોય એટલા ઉમેદવાર તમારે એ લિસ્ટમાંથી સરકારીમાં લાગી ગયા છે એમ માનીને ત્યાં સુધીનું કાઉન્ટ કરવાનું રહેશે. ઓકે, તો તમારે આ રીતે કુલ 46 ઉમેદવારોનું લિસ્ટ બનશે કે જેમને સરકારીમાં સમાવવામાં આવ્યા હશે. આમાં શું થવાનું છે? ધારો કે 31, 32ની વાત કરીએ આપણે, પણ 33 નંબર એવો છે કે 33 નંબરની કેટેગરી ઓપન છે. તો ઓપન કેટેગરી એ અનામત કેટેગરી નથી. અનામત કેટેગરી ના હોય તો શું થશે? તો એને આ સરકારીની ભરતીમાં લાગવાના ચાન્સ નથી એવું આપણે કહી શકીએ છીએ. તો એ શું થશે? તો એ ઓપન કેટેગરીને સરકારીમાં ચાન્સ નથી મળ્યો, પણ જ્યારે ગ્રાન્ટેડની આ 40 સીટો છે, ગ્રાન્ટેડની કેટલી છે મિત્રો? 40 સીટો. તો આ 40એ 40 સીટોમાં આ વચ્ચે 33 મેરિટવાળો જે ઓપનનો કેન્ડિડેટ હતો એ સરકારીમાં લાગ્યો નથી. એટલે આ જ્યારે ગ્રાન્ટેડની વાત આવશે ત્યારે ગ્રાન્ટેડમાં ઓપનની સીટમાં એ પહેલા નંબર પર હશે.
ખ્યાલ આવી ગયો? આ લોકો સરકારીમાં લીધા બાદ ગ્રાન્ટેડમાં જતા નથી એવું આપણે ધારેલું છે. એટલે આપણે કહી શકીએ કે જે ઓપનનો કેન્ડિડેટ આમાં લાગેલો નથી સરકારીમાં, જેટલા પણ સરકારીમાં લાગેલા નથી એમાં પણ હાઈ મેરિટ છે કે જેઓ સરકારીમાં આવતા આવતા રહી ગયા છે, એ લોકો ગ્રાન્ટેડની અંદર ઓપન કેટેગરીમાં આવશે. ખ્યાલ આવી ગયો? આ બાબતનો જો ખ્યાલ ના આવે તો વિડીયોને બે વાર જોઈ લેજો, બરાબર છે? તો આપણે આગળ જોઈએ કે કઈ રીતે આપણે જોઈએ છીએ. તો ધારો કે સરકારીની જેટલી પણ કેટલી છે, 46 જગ્યાઓ છે. એ 46 46 જગ્યાનું તો આપણે એક એનાલિસિસ કરેલું છે. એ એનાલિસિસ કર્યા બાદ તમારે શું કરવાનું છે? તો ગ્રાન્ટેડનો વારો આવ્યો છે. ગ્રાન્ટેડમાં શું કર્યું? તો તમારી પાસે ડીવી લિસ્ટ છે, એમાં એક ટીક માર્ક કરવાનું છે. શું ટીક માર્ક કરવાનું છે? કે ભાઈ, એક આટલા નંબર છે, એટલા નંબરના લોકો સરકારીમાં લાગી ગયેલા છે. આ સરકારીમાં લાગ્યા બાદ જેટલા પણ હાઈ મેરિટમાં વચ્ચે વચ્ચે અમુક કેટેગરીવાળા હશે, ધારો કે છ કેટેગરીની આ ઈડબ્લ્યુએસના છ વ્યક્તિ હતા, પણ એમાંથી સરકારીમાં પાંચ જ ગયા, તો જે છઠ્ઠા નંબરનો વધ્યો એ ગ્રાન્ટેડની અંદર ઓપન કેટેગરીમાં આવશે. ખ્યાલ આવી ગયો? તો એ જે વધેલા ઉમેદવારો છે એને તમારે પહેલાં વધેલા 40 ઉમેદવારો છે, જે પણ વધેલા 40 ઉમેદવારો છે શરૂઆતના, આ જે સરકારીમાં લાગ્યા બાદ, એ લોકોને તમારે 40 નંબર સુધી ગ્રાન્ટેડની અંદર ઓપનમાં મૂકવાના છે. જેવા ગ્રાન્ટેડની અંદર 40 જણાને મુકાઈ જાય ત્યાર પછી તમારો જે 41 કેન્ડિડેટ છે એ ધારો કે કોઈ બી કેટેગરીનો હશે, પણ એને ઓપન કેટેગરીમાં કન્સિડર કરી શકીશું નહીં, કારણ કે ઓપનની માત્ર ને માત્ર ગ્રાન્ટેડમાં 40 જગ્યાઓ છે. તો હવે શું કરવાનું? તો હવે મિત્રો, આપણે કેટેગરીની જગ્યાઓનો વારો આવશે. કેટેગરીની જગ્યાઓ કઈ? તો ધારો કે 40 જગ્યાઓ ભરાઈ એ વખતે મેરિટ નંબર ધારો કયો છે? તો 95માં નંબરનો મેરિટવાળો હતો, એ ધારો કે છેલ્લો ગ્રાન્ટેડમાં છેલ્લો ઓપન કેટેગરીમાં લાગેલો છે. કઈ જગ્યાએ? તો ગ્રાન્ટેડની અંદર છેલ્લો જે 40મા નંબરનો લાગેલો છે એ ઓપન કેટેગરીવાળો છે. તો 96મા નંબરનો જે કેન્ડિડેટ હશે એ હવે ઓપન કેટેગરીનો લાગશે નહીં. તો 96 નંબરથી તમારે શું કરવાનું છે? તો 96 નંબર તમારી કેટેગરી જોવાની. 96વાળો જો ઈડબ્લ્યુએસ હશે તો ઈડબ્લ્યુએસની જગ્યા ભરાશે, એસસી હશે તો એસસીની જગ્યા ભરાશે, એસટી હશે તો એસટીની જગ્યા ભરાશે, એસઈબીસી હશે તો એસઈબીસીની જગ્યા ભરાશે. આમ જ્યાં સુધી 10 એસઈબીસી, ઈડબ્લ્યુએસ કે એસટી જે પણ જગ્યાઓ છે, આ તો ખાલી ઉદાહરણ માટે મેં 10 લીધેલું છે, જેટલી પણ જગ્યાઓ હોય ત્યાં સુધીના 95 પછીના નંબર તમારે ગણવાના છે. જેટલી જગ્યાઓ પ્રમાણે ઉમેદવાર મળતા જાય એમ અહીંયા તમારે સીટ ભરતી જવાની. જેવો આંકડો પૂરો થઈ જાય એટલે તમારે ત્યાં સ્ટોપ થઈ જવાનું છે. ઓકે, પણ 95 પછી ધારો કે કોઈ 96 નંબરવાળો ઓપન કેટેગરીનો હોય તો ઓપન કેટેગરીવાળા માટે કોઈ પણ પ્રકારની અનામત છે નહીં. અને 40 જગ્યાએ આપણી અનામત પૂરી થઈ ગયેલી હતી, 40 સીટો ઓપનની પૂરી થઈ ગઈ છે, અને પછી મેરિટ ભલે વધારે હશે પણ કેટેગરીના કારણે એ ઓપનવાળાને જગ્યા મળવા પાત્ર થતી નથી. તો આ રીતે તમે જે પણ આપણી પાસે ડેટા છે, ડીવી લિસ્ટ છે, એના આધારે તમે એનાલિસિસ કરી શકો છો. આ મારો માત્ર એક પ્રયત્ન હતો જેને તમે કન્ફ્યુઝન થઈને બીજાની આશા રાખ્યા વગર જાતે તમે એનાલિસિસ કરી શકો છો, એ માટેનો એક પ્રયત્ન છે. ઓકે, બીજી વસ્તુ કે જો તમારો નંબર આ એનાલિસિસ કરતાં 5 કે 6 નંબર તમારા પહેલાં પૂરું થઈ જાય છે અને તમે પૂરું થઈ ગયા પછી 5-6 નંબર પાછળ હશો તો પણ તમારા આવવાના ચાન્સ મેક્સિમમ છે, એટલે એની પણ ચિંતા કરતા નહીં. ઓકે, તો આ રીતની માહિતી આપણે આપણે વીડિયો પર મૂકીએ છીએ. જો સારી લાગે તો તમારા મિત્રો સુધી શેર કરજો અને જે પણ ડાઉટ હોય એ કોમેન્ટમાં જણાવજો. રહી વાત કે ભરતી પ્રક્રિયા, જે ભરતી પ્રક્રિયા છે મિત્રો, એ આપણને ખ્યાલ છે કે આપણને આમ એપ્રિલની વાત કરી હતી, પણ લાગતું નથી કે એપ્રિલમાં પૂરું થાય. 15 મે સુધી 11-12ની શાળા પસંદગી અને શાળા ફાળવણી થઈ જાય એવું આપણને દેખાઈ રહ્યું છે અને હાજર તો આપણને જૂનમાં જ કરશે એવું અંદાજિત છે. કોઈ ઓથેન્ટિક માહિતી આપણી પાસે મળેલી નથી, પણ જે પ્રમાણે ભરતી ચાલી રહી છે એ પ્રમાણેની વાત કરું છું. આપણને મિત્રો શાળા પસંદગી આપે કે શાળા ફાળવણી, તો માત્ર સરકારીની વાત કરવા જઈએ તો ઓનલાઈન પ્રોસેસ જ્યારથી શરૂ થાય ત્યાર પછી પણ આપણે 15 દિવસ સમજીને ચાલવાનું. તો 15 દિવસ સરકારીના અને ગ્રાન્ટેડના 15 દિવસ, તો પણ મિત્રો મહિનો થયો એમ કહેવાય. તો આપણને મહિનો ગણીએ તો કઈ તારીખથી મહિનો? તો જે દિવસથી આપણી શાળા પસંદગીની તારીખ આવે કે ભાઈ તમે આ તારીખથી શાળા પસંદગી કરજો, એફએમએલ આવે, એફએમએલ અને શાળા પસંદગી I think જોડે જ આવશે. ઓકે, તો સમજીને ચાલવાનું કે આપણને જૂનમાં હાજર કરશે અને મેની અંદર આપણને શાળા મળી ગઈ હશે. અને બીજી વાત કરીએ કે પ્રાથમિકની અંદર, તો પ્રાથમિકમાં પણ ભલે શાળા પ્રવેશોત્સવ કહે છે, પણ જેટલી સ્પીડથી કામ ચાલે છે ક્રમિકનું એ સ્પીડથી જોવા જઈએ તો એની અંદર પણ જુલાઈ સમજીને ચાલવું, બરાબર છે. એમાં કોઈ જૂનમાં થઈ જાય તો બહુ સરસ છે, કોઈ વાંધો નથી. પ્રવેશોત્સવની વાત કરે છે તો લગભગ 22-23 જૂનની આજુબાજુ દર વખતે, દર સાલ 22-23 જૂન હોય, 25 જૂન પણ હોય છે અમુક જગ્યાએ, તો આ તારીખો આવે છે, 3થી 4 તારીખો આપણને પ્રવેશોત્સવની આપે છે. એ સમયગાળા દરમિયાન આપણને હાજર કરે તો પણ આપણને કોઈ વાંધો નથી. એ ડિપેન્ડ છે સ્પીડ ઉપર, બરાબર છે. પણ આપણે આશા રાખવાની કે જૂન જુલાઈની અંદર પ્રાથમિકમાં થઈ શકે છે અને 15 મેની આજુબાજુ પૂરું થઈ શકે છે 11-12નું. અને ત્યાર પછીના બીજા 15 દિવસ, ટૂંકમાં જૂન પહેલાં 9-10નું પૂરું થઈ જશે એ આપણી આ આશા રાખી શકીએ છીએ. ઓકે, તો બસ મિત્રો આટલી જ વાત હતી. આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે. તમે તમારા મેરિટનો અંદાજો લગાવી અને જેટલી પણ જગ્યા છે એનો અંદાજો લગાવી શકશો. અને જેટલા પણ લોકો કોમન કેન્ડિડેટ હશે એ કોમન કેન્ડિડેટ 9-10વાળા માટે ખૂબ ખાસ છે. જ્યારે માધ્યમિકની વાત કરીએ છીએ ત્યારે માધ્યમિક માટે ખાસ વિષય એ બની જાય છે કે ભાઈ 11-12માં કેટલા લોકો જવાના છે, કે જે લોકોનું હાયર મેરિટ છે કઈ જગ્યાએ, તો હાયર મેરિટ છે હાયર મેરિટ છે આપણી પાસે, માધ્યમિકમાં હાયર મેરિટ છે અને 11-12માં પણ હાઈ છે, બરાબર છે. તો મારી જ વાત કરું તો હું છે તો ટેટની અંદર અથવા તો 6થી 8ની અંદર વાત કરું તો ગુજરાતની અંદર જનરલ મેરિટની અંદર 6થી 8માં મારો 10મો રેન્ક છે, બરાબર છે. અને કેટેગરી વાઇઝ જોવા જઈએ તો કેટેગરી વાઇઝ ચોથો રેન્ક છે, એટલે આમ ચોથા રેન્ક પર આપણો ટેટની અંદર છે. 9-10ની વાત કરવા જઈએ તો 9-10ની અંદર પણ મારા 151 માર્ક્સ છે, એમાં પણ સરકારીમાં આવવાના ચાન્સ છે. અને 11-12ની અંદર ફિઝિક્સની અંદર પણ 142 માર્ક્સ છે, એટલે એની અંદર પણ આવી જવાના છે જ, બરાબર છે. તો પણ આ શું છે? ક્રમિક ભરતી છે. હું 11-12માં લેવાનો, એનો મતલબ કે 9-10ની અંદર અને 6થી 8ની અંદર બે ઉમેદવારોને એ જગ્યાનો લાભ મળ્યો. મેરિટ ખાસું ડાઉન જવાનું છે, કચ્છની ભરતીના કારણે પણ ડાઉન જવાનું છે. નો ડાઉટ દરેકનો પરિવાર સારી રીતે ચાલી શકે એ માટે નોકરી જરૂરી છે અને દરેકને નોકરી મળશે એવી આપણે આશા રાખવાની છે. અને જેનું પણ મેરિટ સારું એવું છે એ લોકોને નોકરી આ ભરતીમાં મળવાની છે, કારણ કે ઐતિહાસિક ભરતી છે. 34,000 આસપાસ શિક્ષકો આપણે ગણી શકીએ છીએ, એવડી મોટી ભરતી ગણી શકાય. ઓકે, તો દરેકને શુભેચ્છાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, માહિતી સારી લાગી હોય તો. અને આગળ આ રીતે જ આપણે જે પણ ભરતીને લગતી ઓથેન્ટિક માહિતી હોય કે પછી જાણવાલાયક બાબતો હોય કે જિલ્લા પસંદગી વખતનો કોઈ ડાઉટ હશે તો એ બાબતનો આપણે વીડિયો મૂકીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.